નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, આજના દિવસ નિમિત્તે આજે આપને ખાસ એક રજૂઆત કરવા જઈ રહ્યો છું. શ્રાવણ માસના દિવસ નિમિત્તે, એટલે મિત્રો શ્રાવણ માસના મહિના દરમિયાન નક્ષત્ર દોષ નિવારણ વિધિ ગ્રહણ દોષ કેવી રીતે બને છે એ આપની જન્મકુંડલી મુજબ ગ્રહોની સ્થિતિ ચંદ્ર પ્લસ કેતુ દ્વારા નક્ષત્ર દોષ સાથે ગ્રહણ દોષ દરેક વ્યક્તિ ઉપર પ્રભાવિત કરતો હોય છે અને આ નક્ષત્ર દોષ દ્વારા ગ્રહણ દોષ દ્વારા તમામ જે મુશ્કેલીઓ આપને પડી રહી છે એ મુશ્કેલીઓનું નિરાકરણ આપણે સૌ શ્રાવણ માસ દરમિયાન વિધિ વિધાન દ્વારા કરવા જઈ રહ્યા છીએ. તો સૌ કોઈ મિત્રોને પણ જે કોઈ પણ વ્યક્તિ કે મિત્રો હોય, આપની કુંડલીની અંદર ગ્રહણ દોષ અથવા નક્ષત્ર દોષ બની રહ્યો હોય તો આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમામે તમામ ડિટેલ્સ સાથે ફોન નંબર પણ આપેલો છે, આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો અને તેની જમા રાશિ આપ જમા કરાવી શકો છો ઓનલાઈન ગૂગલ પે, ફોનપે દ્વારા. તો મિત્રો આગળ વધીએ. જ્યોતિષ વિદ્યા જ્ઞાન દ્વારા કુંડલીમાં સૂર્ય અથવા ચંદ્ર પ્લસ રાહુ દ્વારા તથા કેતુ સાથે બેઠા હોય છે ત્યારે ગ્રહણ દોષ બનતો હોય છે. ત્યારે એવી જ રીતે મિત્રો કુંડળીમાં ચંદ્ર અને કેતુ દ્વારા ભાવસ્થાનમાં બિરાજમાન હોવાથી ચંદ્ર પ્લસ કેતુ દ્વારા ગ્રહણ દોષ બનતો દેખાતો હોય આપને કે કોઈ પણ જ્યોતિષો દ્વારા જાણ્યું હોય, સમજ્યું હોય તો ચોક્કસ આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપને તમામ માહિતી જોવા મળી રહેશે, ક્યારે અને કેવી રીતે અને કોના દ્વારા કરવામાં આવશે. તો મિત્રો યુતિથી ઘાતક પ્રભાવ આપના ગ્રહોથી દરેક વ્યક્તિને પ્રભાવિત કરે છે. ચંદ્રમા મન અને મનની ભાવનાના વિચારો ઉપર કાબુ બનાવે છે. વૈરાગ્ય, એકાંત, ક્રોધ અને શૂન્યતાના પ્રતીક માનવામાં આવે છે અને આ ગ્રહ દોષથી તેનું પરિણામ સ્વરૂપ ચંદ્ર પ્લસ કેતુ ગ્રહણ દોષ દરેક વ્યક્તિને ભાવનાત્મક અસ્થિરતા પ્રાપ્ત કરાવે છે, સાથે ચિંતા બનાવી રાખે છે, સાથે સાથે ડિપ્રેશન પણ બનતું હોય છે. માટે કરીને આ કારણથી વેદોમાં પણ આ પ્રભાવશાળી દોષના પ્રભાવને રોકવા માટે, ઓછો કરવા માટે મિત્રો, અશ્વિની નક્ષત્ર દરમિયાન ચોવીસ તારીખ ઓગસ્ટ મહિનાની નક્ષત્ર દોષનું નિવારણ, ગ્રહ દોષનું નિવારણ શ્રાવણ માસ ઉત્તમ બતાવ્યું છે મિત્રો. તો આપ ચોક્કસ સંપર્ક કરજો. અને આની વિધિ કેવી રીતે હોય છે અને કેવી રીતે કરવી જોઈએ તો આપણે જાણીએ મિત્રો. તે દરમિયાન શનિવારના દિવસે સાત હજાર વાર કેતુ મૂળ મંત્રના જાપ કરવામાં આવશે. સાથે દસ હજાર વાર ચંદ્ર ગ્રહ દ્વારા, એટલે કે ચંદ્ર ગ્રહથી મૂળ મંત્રના જાપ કરવામાં આવશે અને એ ખૂબ શુભ માનવામાં આવે છે, કારણ કે આ ગ્રહોના સ્વામી પોતે સ્વયં કેતુ મહારાજ છે. શ્રાવણ માસ દરમિયાન પૂનમના દિવસે પણ કરી શકાય છે અને શનિવારના દિવસે વદ પાંચમના દિવસે પણ આપણે કરી શકીએ છીએ. જાપ વિધિ વિધાન ઉત્તમ ફળ પ્રાપ્ત કરાવશે મિત્રો. અને સોમવારનો દિવસ તો બહુ જ શુભ હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક દેવાલય અથવા મંદિરની અંદર ભીડ વધવાથી આપણે એ બધું કરી શકતા નથી. તો શું કરવું મિત્રો? નદી કિનારે જવું અને આ વિધિ વિધાન અવશ્ય કરાવવું જોઈએ મિત્રો. પણ કોના દ્વારા? બ્રાહ્મણો દ્વારા, વિદ્વાન પંડિતો દ્વારા કરાવવી જોઈએ. આપ ન કરાવી શકો તો આપ આપનો કોન્ટેક્ટ નંબર કોમેન્ટ્સ બોક્સમાં લખીને અમને જાણ કરી શકો છો. તમામે તમામ ડિટેલ્સની જાણકારી તમે પ્રાપ્ત કરી શકો છો. સોમવારના દિવસે ચંદ્રના નામથી એટલા માટે સોમવારના શ્રાવણ માસના દિવસે એ કરાવવું જોઈએ કે કારણ કે સંયોગ બને છે અને સંયોગ ગ્રહો દ્વારા બની રહ્યો છે. અને ખાસ કરીને નવગ્રહ મંદિર આપણું અંબોળ પણ છે. ગાંધીનગરની બાજુમાં નજીકમાં અંબોળ ધામ મહાકાલી મંદિર પણ આવેલું છે. ત્યાં ભાવનાત્મક સ્થિરતા, ચિંતા તથા ડિપ્રેશનના ઉપાયો પ્રાપ્તિ, નિયંત્રણની પ્રાપ્તિ હેતુ સાત હજાર કેતુ દેવના મૂળ મંત્ર તથા જાપ કરવામાં આવશે તથા દસ હજાર ચંદ્ર મૂળ મંત્રના જાપ તથા યજ્ઞ હવનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આપનું નામ, નંબર નોંધાવી શકો છો મિત્રો. જેમાં મંદિરની અંદર બ્રાહ્મણો સાથે, પણ કેવા બ્રાહ્મણો મિત્રો? વિદ્વાન શાસ્ત્રીઓ જોડે, એટલે કે ગોત્રથી વિવિધ સંકલ્પ સંપૂર્ણ વિધિથી પૂર્ણ કરવામાં આવશે. પૂજા આપ કરાવવા ઈચ્છતા હોય, આપના વિડીયોની નીચે મોર લખેલું એક ઓપ્શન આવી રહ્યું હશે, તેની અંદર જશો, ડિસ્ક્રિપ્શન બોક્સ છે, આની અંદર તમામે તમામ માહિતી ડિટેલ સાથે આપેલી છે. તો છેલ્લે નંબર પણ ક્યાંક ને ક્યાંક લખેલો હશે, તો જરા ધ્યાનથી જોશો તો ચોક્કસ આપ અમારો કોન્ટેક્ટ કરી શકશો. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય, વંદે માતરમ.